નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આગળના સમાચાર. C and S H Desai Arts and L K L Doshi Commerce College, બાલાસિનોરમાં હિન્દી વિભાગ દ્વારા હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી. C and S H Desai Arts and L K L Doshi Commerce College, બાલાસિનોરના હિન્દી વિભાગ દ્વારા હિન્દી દિવસની ઉજવણી કોલેજના આચાર્ય ડોક્ટર ડી પીમાછી સાહેબની અધ્યક્ષતામાં કરવામાં આવી. સર્વપ્રથમ પ્રાર્થના થકી કાર્યક્રમની શરૂઆત થઈ. તે પછી હિન્દી વિભાગના અધ્યક્ષ પ્રો યુ એસ ચંદેલ સાહેબે મહેમાનોનો શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમના મુખ્ય વક્તા માનનીય પ્રો ડો જયંતિ પટેલ સાહેબે હિન્દીની ઐતિહાસિક પૃષ્ઠભૂમિથી લઈને વર્તમાનમાં હિન્દીની સ્થિતિ વિશે વિસ્તૃત ચર્ચા કરી. તેઓએ કહ્યું, "राजनीति की भाषा तो होती है, पर भाषा की राजनीति नहीं होनी चाहिए. इसी राजनीति के कारण हिंदी आज भी हमारे देश में अपने अधिकारों से वंचित है." તે પછી કાર્યક્રમના અધ્યક્ષ આચાર્ય ડોક્ટર ડી પીમાછી સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને આશીર્વચનથી સંબોધિત કરવામાં આવ્યો. અંગ્રેજી વિભાગના ઠાકર સાહેબે વિદ્યાર્થીઓને વિષય સંબંધિત વક્તવ્ય આપ્યો. કાર્યક્રમની આભાર વિધિ ડો ગાયત્રી દેવી લાલવાણીએ કરી હતી. કાર્યક્રમનું સમગ્ર સંચાલન હિન્દી વિભાગના પ્રોફેસર એમ સી દેસાઈએ કર્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Voice of Mahisagar News.
उन्नीस सौ उनचास को उसे राजभाषा का दर्जा भी मिल गया। उसी समय।